પ્રધાનમંત્રી વયવંદના કેમ્પ આજરોજ તારીખ 30 નવેમ્બર 2024ના રોજ આયુષ્માન ભારત યોજના અંતર્ગત ધોળકા શહેર ખાતે 70 વર્ષથી વધુ વય ધરાવતા તમામ લાભાર્થીઓને આધાર કાર્ડથી આયુષ્માન ભારત પ્રધાનમંત્રી વયવંદના યોજનાનું કાર્ડ મળી રહે તે માટે સરદાર પટેલ કોમ્યુનિટી હોલ, ધોળકા ખાતે માનનીય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભીના અધ્યક્ષસ્થાને કેમ્પ યોજાયો. આ કાર્યક્રમમાં ધોળકા નગરપાલિકા પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી ગોવિંદભાઈ મકવાણા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર શૈલેષ પરમાર તેમજ ધોળકા શહેરના તમામ પદાધિકારી અને 70 વર્ષથી વધુ વય ધરાવતા લાભાર્થીઓ વિશાળ સંખ્યામાં હાજર રહી અને માનનીય ધારાસભ્યશ્રીની અધ્યક્ષતામાં ધોળકા વિધાનસભા વિસ્તારના હાજર રહેલા લોકોને તમાકુના વ્યસનથી મુક્ત કરવા સૌને પ્રતિજ્ઞા લેવડાવેલ. જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારી ડોક્ટર ચિંતન દેસાઈ, જિલ્લા મેલેરિયા અધિકારી નરેન્દ્રસિંહ રાઠોડ, તાલુકા વિકાસ અધિકારી શ્રી બિપિનભાઈ પરમાર, તાલુકા health officer doctor Rakesh Mehta, urban health officer doctor Jeet Shah અને ડોક્ટર ઋષિકા મહેતા તથા શંકરભાઈ વેગડા, તાલુકા સુપરવાઇઝર ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવેલ. દિવ્ય ટુડે ન્યૂઝ, મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.